દીવમાં કબૂતરબાજીનો વધુ એક કિસ્સો સામે આવી રહ્યો છે. વણાકબારામાં શિક્ષક સહિત 3 સામે ફરિયાદ નોંધાઈ છે. શિક્ષક ભવ્યેશ વીરાએ વિદેશ મોકલવાનું આખું નેટવર્ક ઊભું કર્યું. પોલેન્ડ, જર્મની મોકલવાના બહાને લાખો રૂપિયા પણ પડાવ્યા છે અને દીવ પોલીસે ફરિયાદ ન લેતા યુવકે કોર્ટ દ્વારા ફરિયાદ કરી. ભવ્યેશ વીરા સિકોતરિયા, આશીષ મોવલિયા સામે ફરિયાદ કરવામાં આવી છે. દિવ્યા મોવલિયા સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે દીવના વણાકબારામાં કબૂતરબાજીનો કિસ્સો સામે આવી રહ્યો છે. પોલીસ દ્વારા જ્યારે ફરિયાદ ન લેવામાં આવી ત્યારે યુવકે કોર્ટનો સહારો લીધો. કોર્ટ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અને હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલેન્ડ અને જર્મની મોકલવામાં લાખો રૂપિયાનું ફ્રોડ કર્યું હોવાનું, છેતરપિંડી આચરી હોવાનું સામે આવી રહ્યું છે. વણાકબારાથી જે ઘટના સામે આવી રહ્યું છે, કબૂતરબાજીની આ ઘટના, 3 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે દીવમાં કબૂતરબાજીનો એક વધુ કિસ્સો સામે આવી રહ્યો છે, જેમાં એક શિક્ષક સહિત 3 લોકોની સામે ફરિયાદ કરવામાં આવી છે. વણાકબારાના સરકારી શિક્ષક ભવ્યેશ વીરા દ્વારા આ આખું નેટવર્ક ઊભું કરવામાં આવ્યું હતું.